નમસ્કાર, હું વિકાસ પાટીલ.
નમસ્કાર, હું છું શિવાજી પારસકર.
સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શરૂ કરીએ આજના મહત્વના અને મુખ્ય સમાચારો.
સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરોની શાન ઠેકાણે લાવવા કાર્યવાહી કરવામાં આવી છે. ધર્મેન્દ્ર ઉર્ફે લાલી પંજાબીની ઓફિસ પર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઉધના પોલીસ દ્વારા તેનું તે વિસ્તારની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. જરૂરી પુરાવા ધ્યાનમાં લઈ આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવશે.
સુરત એરપોર્ટના વિસ્તરણને હવે લીલી ઝંડી આપી દેવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જે પણ નડતર જગ્યાઓ હતી તેના સંપાદન માટે લીલી ઝંડી આપી દેવાતા હવે સુરત એરપોર્ટ પર ફ્લાઇટ્સ વધશે તેની આશા સેવાઈ રહી છે. લગભગ 20 સર્વે નંબરની 80,000 ચોરસ કિલોમીટરથી વધુ જમીન સંપાદન કરવા માટે રાજ્ય સરકાર તરફથી પરવાનગી મળી ગઈ છે.
ભાજપના નેતા અમિતસિંહ રાજપૂત પર અપહરણના આક્ષેપો કરનારા પ્રમોદ ગુપ્તા સામે 50થી વધુ લોકો કમિશનર કચેરીએ અરજી કરવા પહોંચ્યા હતા. લોકોનું કહેવું છે કે ડાયરીઓ બનાવી બીજાને વેચી મારતા હોવાના આક્ષેપો લાગવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અત્યારે આ મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
સુરતના અશ્વિની કુમાર રોડ પર શટર તોડીને 90,000ની ચોરી કરવાનો એક મામલો સામે આવ્યો છે. શટર તોડીને બે તસ્કરો દુકાનમાં ઘૂસ્યા હતા અને ગલ્લામાંથી 90,000 રૂપિયા ચોરી લીધા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે, જેને પગલે સુરત પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના ડિંડોલીમાં આવેલ સુમુખ સર્કલ પાસે બે પાર્ક કરેલી કારોમાં આગ લાગવાની ઘટના બની હતી. તાત્કાલિક ધોરણે ફાયર વિભાગની ગાડીઓ આવતા આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરત શહેર અને જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને પગલે શાકભાજીના ભાવમાં સતત વધારો દેખાઈ રહ્યો છે. લગભગ દરેક શાકભાજીના ભાવમાં 60થી 70 રૂપિયાનો વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
સુરતના મનપાના કમિશનર શાલિની અગ્રવાલની તાત્કાલિક ધોરણે બદલી થાય તેવી માંગ સાથે વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો.
સુરત જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને પગલે અંબિકા નદી પરનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થતાં ત્યાં સ્થાનિક લોકો પહોંચ્યા હતા અને તેનો નયનરમ્ય નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા.
12 દિવસમાં 14 જ્યોતિર્લિંગના દર્શન કરીને આવેલા સુરતના તુષાર સોલંકીને સીઆર પાટીલની ઓફિસ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સીઆર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલ દ્વારા તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
માંગરોળના પીપોદરા નજીક નેશનલ હાઈવે પર એક ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. બાઇક ચાલકે હેલ્મેટ પહેર્યું હોવા છતાં પણ ટ્રકની નીચે આવી જતા તે મોતને ભેટ્યો હતો. ટ્રક ચાલક ટ્રક મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો.
તો આ હતા આજના મુખ્ય સમાચાર.
વધુ સમાચારો માટે જોતા રહો Samna Digital.